ઝાલોદ એસ ટી ડેપો ખાતે રંગલો રંગલી નાટક દ્વારા સ્વચ્છતાથી થતા ફાયદાની જાણકારી અપાઈ. આજ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં ઝાલોદ એસટી ડેપોમાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ ગોધરા દ્વારા સ્વચ્છતા હી સેવાની મુસાફરોને રંગલા રંગલીના નાટક દ્વારા સમજ આપવામાં આવી હતી. આજના સ્વચ્છતા અંગે યોજાયેલા નાટકીય પ્રોગ્રામમાં સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ડેપોનો સ્ટાફ તેમજ મુસાફરો જોડાયા હતા. રંગલો રંગલી નાટક સ્વચ્છતાને અપનાવવા તેમજ ગંદકીથી દૂર રહી અને સાવચેતી રાખવા માટે યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ ખુલ્લામાં શૌચ ન કરવું, જ્યાં ત્યાં થૂકીને ગંદકી ન ફેલાવી, જ્યાં ત્યાં કચરો ન ફેંકવો, દરેક ગામ, નગર, શેરી સ્વચ્છ રાખવા, જાતે પણ રોજ સ્વચ્છ રહેવું જેવો સંદેશ આપી લોકજાગૃતિ કરવામાં આવી હતી. બસ સ્ટેન્ડમાં યોજાયેલા સ્વચ્છતા અંગેના પ્રોગ્રામમાં હાથમાં સ્વચ્છતા અંગેના પોસ્ટરો પણ રજૂ કરાયા હતા. બસ સ્ટેન્ડ વિસ્તારમાં બસમાં ગંદકી ન કરવી લોકોને અપીલ કરવામાં આવી હતી. જો ગામ, નગર અને આપણું આંગણું સ્વચ્છ હશે તો બીમારી દૂર રહેશે અને દરેકના પરિવારો ખુશાલ જીવન વિતાવશે. નાટકીય રીતે સ્વચ્છતા સંદેશ આપતા લોકોને સ્વચ્છતાથી થતા ફાયદાની માહિતી કરવામાં આવી હતી અને આજના નાટકીય પ્રોગ્રામ વિશે માહિતી આપતા ઝાલોદ ડેપો મેનેજર નિલેશ મુનિયાએ કહ્યું હતું કે સ્વચ્છતા અંગે લોકોમાં વધુમાં વધુ જનજાગૃતિ આવે તે માટે આજના આ પ્રોગ્રામ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ ગોધરા વિભાગ દ્વારા યોજવામાં આવ્યો હતો.